ડીસાના રાણપુર ગામમાં એક ચકચારિત ઘટના બની છે, જેમાં અબોલ વાછરડી પર નરાધમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા ચકચાર મચી જવા પામી છે. ડીસા તાલુકાના રાણપુર ગામના ઉગમણાવાસમાં વાછરડી પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરાયું હોવાનું ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાની વિગત જોતા રાત્રિના સુમારે વાડામાં બાંધેલ વાછરડી પર બાજુના ખેતરમાં ભાગ્યા તરીકે ભડત ગામના યુવાન વર્ષોથી ભાગે જમીન વાવીને ત્યાં વસવાટ કરતો હતો અને દિન પ્રતિદિન વાછરડીના માલિકના ગેરહાજરીનો લાભ ઉઠાવી એકલતાનો લાભ લઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો હોવાની ઘટના બહાર આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. રાણપુર ઉગમણાવાસમાં રહેતા હમીરભાઈ રાવળ, જે વર્ષોથી પશુપાલન કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે અને પોતાના તળાવના બાજુમાં અબોલ પશુઓ બાંધવાના વાડામાં પશુઓ બાંધે છે. એમણે જણાવ્યું હતું કે ભડત ગામનો જગુજી શાંતુજી દરબાર નામનો નરાધમ રાત્રિ દરમિયાન મોડી રાત્રિના સમયે ખેતરની બાજુમાં આવેલ વાડામાં બાંધેલી વાછરડી ઉપર ખરાબ કૃત્ય કરતો હતો. ત્યારે આવું ખરાબ કૃત્ય કરવા આવતા પશુ માલિકે તેને ઝડપી પાડ્યો હતો અને બાદમાં પૈસાની લાલચ આપીને મામલો રફે દફે કરવાનું જણાવ્યું હતું, પરંતુ તેમણે કબૂલ કર્યું ન હતું. જેથી બાદમાં કેટલાક ગ્રામજનો દ્વારા સાથે મળીને મામલો શાંત કરાયો હતો. ત્યારબાદ ત્યાંથી આરોપી ભાગી છૂટ્યો હતો. જેથી વાછરડીના માલિક દ્વારા ડીસા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે દોડી ગયા હતા અને ઘટનાને પગલે રૂરલ પોલીસ મથકે જીવદયા પ્રેમીઓના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આરોપીઓ પર ફિટકાર વરસાવી રહ્યા હતા. વાછરડીના માલિકે તાલુકા મથકે પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હતી, ત્યારે પોલીસ આ નરાધમને ઝડપીને કડકમાં કડક કાર્યવાહી કરે તેવી જીવદયા પ્રેમીઓમાં માંગ ઉઠી છે.
હું સાહેબ રાણપુર ઉગમણાવાસનો, મારું નામ અમીર છે અને મારે ત્રણ ગાયો હતી. ગાયોમાં વાડે બધો વાડો છે, થોડોક દૂર તળાવની પાળે, તે એમાં એક ગાય કોની બે ચાર મહિના થયા મરી ગઈ, નાની વાછરડી હતી ચાર મહિનાની. પણ ત્યારથી એક પગ અળવાણા પછી લગભગ પાંચ છ મહિનાથી આવતો હતો, પણ એનો અમે પીછો પહેલો કોઈ કર્યો નહીં અને કોઈ ખ્યાલ ના રિક્ષા નથી મરી રિક્ષા નથી નહીં. પછી એની છેડે બીજી એક વાછરડી છે હાલ ત્રણ ચાર મહિનાની, તે એ વાછરડી સાહેબ લગભગ અમે કોઈ એની પગ પાછો આપવા મળ્યો એટલે અમે પગની શોધ લીધી. શોધ લીધી એટલે પગ ગોતતા ગોતતા એક વાર આ જ્યાં બુધવારે આવ્યો, બુધવારે આવ્યો એટલે અમે કીધું કે કોઈક બીજો માણસનો પગ હશે. પછી એની પાછળ પાછો અમે આ શુક્રવારના રાતે, આ ગયા શુક્રવારના રાત્રે અમે એની શોધકી કરી કે ચાર દિવસ થઈને પાછો આવ્યો તો એનું કાળું કૃત કરવા વાડાની અંદર દાખલ થયો. એક ઝોપડું ખુલ્યું, એ ઝોપડું ખોલી અને અંદર જઈને પાછું બંધ કર્યું. બીજો દરવાજો છાપરાનો તો એ ખોલીને અંદર ગયો, અંદર જઈ અને જેની વાસળીની બોધી અને કાળા કૃત કરતો હતો. પછી મારા ઘેરથી જાગી એટલે મને કીધું કે હવે ચોર અંદર દાખલ થયો છે. પછી મેં જાતે જ એમને બત્તી મારી અને પકડી અને બહાર કાઢ્યો કાઢ્યો તો એને હાથમાં ચપ્પલ, આટલો દંડો હાથમાં, બત્તી વ્હાઇટ કલરની અને લુંગી પહેરવા હતી. પછી સાહેબ અમે પકડીને લાવ્યો બહાર, બહાર લાવ્યો, હબાળો થયો એટલે આ બધી વસ્તી ઉડી ઉડીને આવી. પછી એની માન્યું કે હવે કે મારી ભૂલ થઈ ગઈ, હું આ તમને રૂપિયા આલું પાંચ હજાર અને મને સાવો કરજો મત ભડથમાં કે કોઈ સમાજમાં ચોય કે ગોમમાં, પણ એ તમને પાંચ હજાર રૂપિયા તમે મને છોડી પડે. મેં કીધું મારે હવે પૈસા જોઈતા નથી. પછી અમે પકડીને લગભગ એક કલાક બેહારી રહ્યા છો. પછી આજુબાજુવાળા આવ્યા એટલે બીજાને કીધું કે તારે મારી નાખશી તો તારા ઉપર થાય કેસ, તે ઓને તું છોડી મળે. પછી સાહેબ મેં એને જાતો કર્યો.
જે વ્યક્તિ આવ્યો તેને તમે ઓળખો છો ખરા?
હા સાહેબ, એને ઓળખું છું.
શું નામ છે એનું?
એનું નામ છે જહુજી સંતુજી ભડથના છે દરબાર.
તમે એને પકડ્યો ત્યારે એને આ વસ્તુની કબૂલાત કરી હતી કે આ, એટલે અગાઉની રેડલી મરી એના અંદર એને કબૂલાત કરી કે એનો હાથ હતો, કોણ હતું?
અને કબૂલાત હા સાહેબ કરાવડાવી છે, પકડીને કબૂલાત એનો હાથ જ થાય તો બીજો કોણ હોય તો એ રેડલી કબૂલાત કરી કે હા કે તારા ત્રણ હતી બે ચાઈ દીધી, મેં એક મરી ગઈ.
એટલે એને કબૂલાત કરી હતી તમારી સામે?
એટલે એ રીત સાહેબ પોતે એ જ કબૂલાત કે બીજું શું ગણાય તમારે?
આ બાબતે તમે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ છે ખરી?
પોલીસ ફરિયાદ સાહેબ આજ નોંધાઈ, આજ નોંધાઈ પોલીસ ફરિયાદ.
આ આરોપી સામે કેવા પોલીસ કડક પગલાં ભરે એ બાબતે આપ શું માગ કરો?
એ બાબત કે આ જિંદગીમાં હોય તો પણ આજુબાજુ શેમાળામાં કે ચો કરવો ના જોઈએ, નહીં હું તો કહું કે જિંદગીમાં છૂટવો જ ના જોઈએ અને વળીને આ પગલું એનો બેટો ભરે નહીં. એ તો એ પણ કોઈ અભળે એ બી તો બીજું આવું ના કરવું જોઈએ એમ. હા, મારું નામ રાવળ હમીરભાઈ રામજી બેટાકર, વડિયા રણપુર.
તમારું નામ શું?
પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.